અગાઉ KHEDA જિલ્લાની NADIAD તાલુકા પંચાયતમાં સમાવિષ્ટ પીજ ગામના લોકોએ હાલ આંદોલન છેડ્યું છે. રાજ્ય સરકારે તાજેતરમાં નવરચિત વસો તાલુકાની જાહેરાત કરી હતી અને આ પીજ ગામને નવરચિત વસો તાલુકામાં સમાવિષ્ટ કર્યું છે, જેનો ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનો છેલ્લા ચાર દિવસથી આંદોલન પર બેઠા છે અને પીજના ગ્રામજનોએ શાળા અને દુકાનો સ્વયંભૂ બંધ રાખી સજ્જડ બંધ પાડ્યો હતો.
અમારો જે જૂનો તાલુકો હતો, NADIAD તાલુકો, અમને હદી ગયેલો છે અને અમારે બહુ જ નજીક પડે છે. વસોની અંદર જતાં અમને બહુ જ તકલીફો પડે, એટલે અમારો NADIAD તાલુકો જે છે એ એમનો એમ રહેવા દેજો, અમે કોઈ કાર્યવાહી કરશો નહીં.
ગ્રામજનોની રજૂઆત છે કે પીજ ગામ નડિયાદથી માત્ર ચારથી પાંચ કિલોમીટરના અંતરે હોવાથી NADIAD શહેર સાથે દૈનિક વ્યવહારમાં જોડાયેલું છે અને NADIAD સાથેનો દૈનિક વ્યવહાર ગ્રામજનોને સરળ રહે છે. તેથી ગ્રામજનો પીજને NADIAD સાથે જોડાયેલું રાખવા માંગણી કરી રહ્યા છે.
પીજ ગામ નડિ- નડિયાદની બાજુમાં આવેલું છે, સાડા ચાર કિલોમીટર NADIAD નજીક છે અને નવો તાલુકો નવરચિત થયો છે વસો તાલુકો, એને હરાહર અન્યાય કરી અને અમને વસોમાં મૂક્યા છે, જે અમને માન્ય નથી. અહીંયાના કેટલા છોકરાઓ NADIAD ભણવા જાય છે. એક અમદાવાદની જેમ મણિનગર છે એમ નડિયાદનું એક આ પીજ એક મણિનગર છે, તે છતાં અમને અન્યાય કરી અને અમને વસોમાં મૂકેલા છે.
જ્યારે આ તાલુકાની રચના થઈ એ સમયે પણ અમે જે ગાઈડલાઇન છે એને ધ્યાનમાં લેતા જે એક પોલીસ સ્ટેશન નીચેના જે ગામો હતા એ ગામોને એકીકૃત તરીકે રાખી અને તાલુકાના નિર્માણ માટેની દરખાસ્ત કરેલી હતી અને એ નિયમ અનુસાર બરાબર છે. પરંતુ એમાં કોઈ રજૂઆતો હોય તો સામાન્ય રીતે આ પ્રકારની રજૂઆતો બાબતે રાજ્ય સરકારશ્રીની કક્ષાએથી નિર્ણયો થતા હોય છે.
છેલ્લા ચાર દિવસથી ચાલી રહેલા આંદોલનમાં સોથી વધારે લોકો જોડાયા છે અને સરકારને આ અંગે ફેરવિચાર કરી પીજને NADIAD તાલુકા પંચાયતમાં સમાવિષ્ટ કરવાની માંગ કરી રહ્યા છે અને જો આ અંગે યોગ્ય ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન છેડવાની પણ ગ્રામજનો ચીમકી આપી રહ્યા છે. KHEDA થી જનક જાગીરદાર સાથે bureau report, V T V news.